કે વિસાવદર વિધાનસભાની ચૂંટણી હર્ષદભાઈ રીબડીયાએ રોકી રાખી છે, એના કારણે વિસાવદર વિધાનસભાની અંદર 100 કરોડ રૂપિયાનું નુકસાન થવાનું છે. ભાજપની સરકાર છે ને એના ખૂંટિયાના ગળામાં ડેરો નાખવાનું કામ વિસાવદરથી કરવું પડે એમ છે. 170 સીટો વાળો ખૂંટિયો ગાંડો થયો છે, ડેરો નાખવાનો છે. પણ સાંભળો, તમે ડેરો નાખ્યો ગઈ ચૂંટણીમાં, પણ ખૂંટિયો ડેરો તોડાવીને વહી ગયો. ખૂંટિયાએ ડેરો તોડાયો, પણ ફરીથી ડેરો નાખવો છે કે નથી નાખવો? હું તમને એક વિનંતી કરતો જાઉં, હાથ જોડીને પગે લાગીને વાત કરું છું બધાને, જ્યાં સાંભળે છે તેને વૈયા ગયા એને હાથ જોડીને કહું છું. અહીંયા આવીને એને કીધું કે વડાપ્રધાન સુધી જાય, હર્ષદભાઈના પગમાં બેહીને હું તો કહું છું, આ વિનંતી, આપણે વિરોધ નથી, કે આ વિસાવદરમાં ધારાસભ્ય હોત, ચૂંટણી આવી હોત, ધારાસભ્ય હોત તો ગમે એવું મોટું આંદોલન કે ગમે તે વસ્તુ કરી શકાય હોત. હર્ષદભાઈએ હાઈકોર્ટમાં જે પિટિશન કરી એના કારણે ચૂંટણી નથી થતી. હું ગુજરાતના ચૂંટણી કમિશનરને હું ને ઈસુદાન રૂબરૂમાં મળ્યા, એણે અમને લેખિતમાં આપ્યું ગુજરાતના ચૂંટણી કમિશનરે કે હર્ષદભાઈ અરજી પાછી ખેંચી લે તો ચૂંટણી થાય. હું, મનોજ સોરઠિયા, સાગરભાઈ રબારી દિલ્હીની અંદર ચૂંટણી કમિશનરને મળ્યા કે વિસાવદરની ચૂંટણી કરાવો. એણે લેખીને આપ્યું, લેખિતમાં આપ્યું ભારતના ચૂંટણી પંચે લેખિતમાં કે હર્ષદ રીબડિયાએ હાઈકોર્ટમાં અરજી કરીને એટલે ચૂંટણી નહીં થાય. તમે વિચાર કરો, એક ધારાસભ્યને એક વર્ષે 1.5 કરોડ રૂપિયા ગ્રાન્ટ મળે, 20 કરોડ, ધારાસભ્ય સાહેબ 20 કરોડ, 20 કરોડ રૂપિયા બીજા અલગથી દર વર્ષે ખાલી રોડ બનાવવા માટે મુખ્યમંત્રીના કોષમાંથી પૈસા મળે. 20 કરોડ અલગથી, 1.5 કરોડ અલગથી જનતાનું કામ કરવા માટે. હર્ષદભાઈ અરજી પાછી નો ખેંચે, બે એક પાર્ટીમાં છે, છતાંય જો હર્ષદભાઈ અરજી પાછી નો ખેંચે, આ 4 વર્ષની 1.5-1.5 કરોડ લેખે 6 કરોડની ગ્રાન્ટ, 20-20 કરોડ લેખે 80 કરોડ બીજા, એટીવીટીની ગ્રાન્ટ, જિલ્લા આયોજનની ગ્રાન્ટ, બીજી ડીએમએફની, ડીએલએફ ડીએમએફની ગ્રાન્ટ, આયોજન પંચની ગ્રાન્ટ, હજારો ગ્રાન્ટો ધારાસભ્ય નહીં હોવાના કારણે પાછી જાય છે. અને એનો દોષ હું જાહેરમાં કહું છું કે હર્ષદભાઈની અરજી ઉપર જાય છે. અને એ હર્ષદભાઈ અહીં આવીને સલાહ આપે છે. 100 કરોડ રૂપિયાનું નુકસાન વિસાવદર વિધાનસભાને જઈ રહ્યું છે. વાત ખાલી ઇકો ઝોન પૂરતી નથી. ધારાસભ્યની ગ્રાન્ટ ક્યાં જાય? ધારાસભ્ય નહીં હોય, ગ્રાન્ટ સરકાર બીજી રીતે વાપરી જશે. દર વર્ષે ખાલી રોડ બનાવવા માટે એક ધારાસભ્યને 20 કરોડ મળે, મુખ્યમંત્રી આપે. તમે કહો, આ વિસાવદર ભેસાણ વિધાનસભામાં રોડની જરૂર છે કે નહીં? ધારાસભ્ય હોત તો આ નહીં તો બીજા, બીજા નહીં તો ચોથા ગામમાં રોડ બને હોત કે ન બન્યો હોત? ધારાસભ્ય હોત તો ગ્રામ પંચાયતની અંદર ઘણા ગામડાની અંદર પેલું નમૂના નંબર 2 નથી કાઢી આપતા, માલિકીનું પત્રક.
કાઢી આપતા હોત ધારાસભ્ય લડાઈ કરે તો. ધારાસભ્ય નથી, ચૂંટણી થવા દેવી નથી. જમીન માપણીની અંદર એવડો મોટો પ્રશ્ન ઉપસ્થિત થયો છે, આની જમીન આમાં, આની જમીન આમાં, કાગળિયામાં આમથી આમ ભરી ગયા. વાત સાચી છે ખોટી? કોણ રજૂઆત કરશે? ખેડૂતો માટે હું જીવ આપી દઈશ, પણ ચૂંટણી નહીં થવા દઉં, ચૂંટણી નહીં થવા દઉં, ધારાસભ્ય નહીં બનવા દઉં, તમારા 100 કરોડનું નુકસાન કરાવીશ. તો આપી દીધો કે લઈ લીધો? આપણે કોઈનો વિરોધ નથી. હું તમને કહીશ, તમને સમજાય, 100 કરોડ રૂપિયાનું વિસાવદર વિધાનસભાને નુકસાન જવાનું છે ચૂંટણી 27 સુધીમાં. તમને માન્ય છે કે અમાન્ય છે કયો છે? 100 કરોડ રૂપિયા વિકાસના કામ માટે, ક્યાંક રોડ બને, ક્યાંક નાળું બને, ક્યાંક ગટર બને, ક્યાંક બ્લોક નખાય, ક્યાંક અવેડો બને, ક્યાંક સ્મશાન બને, ક્યાંક શાળાનો ઓરડો બને, ક્યાંક દિવાલ વંડી વોલ બને, કમ્પાઉન્ડ વોલ બને, ક્યાંક પશુ દવાખાનું બને, ક્યાંક બીજું બને, ક્યાંક ભૂગર્ભ ટાંકો બને, ક્યાંક ઉપરનો ટાંકો બને. કાંઈ નહીં બને 27 સુધી. શું કામ? હર્ષદભાઈ ભૂપતભાઈ બે એક પાર્ટીમાં છે, બે ભેગા મળીને વિસાવદર ભેસાણની જનતાને છેતરવાનું કામ કરે છે. અમારે શું વાંધો છે? હાલો, એટલે હું એમ કહેવા માંગુ છું કે બધા જ રોગ, બધા જ સમસ્યાઓનો રામબાણ ઈલાજ ખૂંટિયાના ગળામાં ડેરો નાખવાનું કામ વિસાવદરથી ફરીથી આપણે કરવાનું દોસ્તો. અને મોટી તકલીફ શું છે? મહત્વના બે મુદ્દા કહીને મારી વાત પૂરી કરું કે મોટી તકલીફ શું છે?
હર્ષદભાઈ રીબડિયાએ ગુજરાત હાઈકોર્ટની અંદર જે પિટિશન કરી છે એના કારણે વિસાવદરની ચૂંટણી થઈ શકતી નથી એવું મારી પાસે ભારતના ચૂંટણી પંચે આપેલો લેટર છે. ભારતનું ચૂંટણી પંચ ચૂંટણી કરાવવા ઈચ્છે છે વિસાવદરમાં, પરંતુ હર્ષદભાઈએ ખોટે ખોટી પિટિશન હાઈકોર્ટમાં કરી છે, તેના કારણે ચૂંટણી થતી નથી વિસાવદરમાં. અને વિસાવદરમાં ચૂંટણી ન થવાના કારણે ધારાસભ્યને દર વર્ષે મળતી 1.5 કરોડની ગ્રાન્ટ, ધારાસભ્યને મુખ્યમંત્રી કોટામાંથી રોડ બનાવવા દર વર્ષે મળતી 20 કરોડની ગ્રાન્ટ, આ સિવાય એટીવીટીની ગ્રાન્ટ, આયોજનની ગ્રાન્ટ, ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડની ગ્રાન્ટ, અનેક જે સરકારી ગ્રાન્ટો છે એવો અંદાજે 100 કરોડ રૂપિયા આવતા 2027 સુધીના, એટલે કે આવતા લગભગ 4, 3.5, 4 વર્ષ સુધીના 100 કરોડની ગ્રાન્ટનું નુકસાન વિસાવદર ભેસાણ વિધાનસભાની જનતાને જઈ રહ્યું છે. એટલે મેં આજે હર્ષદભાઈને જાહેરમાં વિનંતી કરી છે કે જો તમે ખેડૂતોના ખરેખર મસીહા હો, ખેડૂતોનું કંઈક ભલું ઈચ્છતા હો, તો હાઈકોર્ટમાંથી તમારી પિટિશન ખેંચી લો, ચૂંટણી થવા દો. ચૂંટણી થશે તો એ 100 કરોડ રૂપિયાની જે 5 વર્ષ સુધીની જે ગ્રાન્ટો છે એ ગ્રાન્ટો કોઈ ગામમાં વપરાશે, કોઈ ગામનું ભલું થશે.